તમે તો અમારા એટલે સાહેબ
ગજબ થઈ ગયું મારી, ગજબ થઈ ગયું. મારા બાપુ તાલુકેથી જેલ તોડીને ભાગ્યા છે મારી.
પણ તમે તો તાલુકાની જેલમાં.
જેલમાંથી ભાગી છૂટ્યો છું.
નિર્લોક પરમાર, નાટ્યકાર. લગભગ બેતાલીસ વર્ષથી આ રંગભૂમિની સેવા કરીએ છીએ. શરૂઆતમાં એક્ટિંગ કરી, પછી ધીમે ધીમે આસિસ્ટન્ટ, પછી ધીમે ધીમે લેખન, દિગ્દર્શન અને અત્યારે મોર ઓવર દિગ્દર્શન તરફ જ ધ્યાન આપીએ છીએ અને છોકરાઓ તૈયાર કરીએ છીએ. અને આ મોટા છોકરાઓ માટેની જે સંસ્થા ઉત્સવ એક્ટિંગ એકેડેમી છે, દિનેશ વિરાણી દ્વારા સ્થાપના કરેલી લગભગ ત્રેવીસ વર્ષ પહેલા, પરંતુ બે હજાર ચૌદમાં મેં સંભાળી લીધું અને એમએસએમઈ હેઠળ રજીસ્ટર કરાવી, એટલે લગભગ દસ વર્ષ પહેલી ઓગસ્ટે એને પૂરા થાય છે. એટલે છોકરાઓ અમારા તાલીમાર્થીઓ બધા, કે હું તાલીમાર્થી શબ્દ વાપરું છું, એમનું કહેવું એવું હતું કે આપણે સર આ દશાબ્દી મહોત્સવ ઉજવીએ. તો મેં કીધું બહુ સારી વાત છે. તો કે કેમ કરીશું? તો કીધું ચાલો ને ગ્રાન્ટનું થઈ રહેશે, તમે લોકો તૈયાર તૈયારી કરો. આપણે નાટકની પૂર્ણ નાટકની તાલીમ આપી કે નાટકની અંદર નેપથ્યથી શરૂ કરી લેખન, દિગ્દર્શન, કલાકાર, આ બધું તાલીમ આપી, પણ નાટ્ય નિર્માણની તાલીમ નથી આપી. એટલે આપણે ચૌદ સંસ્થાઓ ખોલાવી દીધી છે દીકરાઓ દીકરીઓને જુદી જુદી આપણી રાહબરી હેઠળ. હવે ચૌદ સંસ્થા, મારી હજી વીસ પચીસ સંસ્થા ખુલે એવી ઈચ્છા ખરી. તો ચૌદ સંસ્થામાંથી આઠ સંસ્થાઓ તૈયાર થઈ કે સર અમે એક એક નાટક કરવા માંગીએ છીએ, એટલે આઠ નાટક થઈ ગયા. બે નાટક ઘટે છે, એટલે હું જોઉં છું કે એ હું કરી નાખીશ. એટલે દસ નાટકથી અમે દશાબ્દી મહોત્સવ, ઉત્સવનો રંગોત્સવ આ ટાઇટલ હેઠળ દશાબ્દી મહોત્સવ ઉજવવા માંગીએ છીએ અને એની તૈયારી આપે જોઈ. મૂળ પ્રશ્ન આ નાટ્યકળા છે ને એ સૌથી કષ્ટદાયક કળા છે, સૌથી કોષ્ટદાયક કળા છે અને સૌથી શ્રેષ્ઠ કળા છે. હવે કષ્ટદાયક કળા છે એ તો આપણે ગમે એમ કરીને એમાં ટાઈમ કાઢવો જ રહ્યો, પરિવારના ભોગે, આર્થિક ભોગે. પણ આર્થિકમાં લોચો શું પડે કે પૈસા વગર તો કંઈ થાય નહીં. હવે સંગીત નાટક અકાદમી બહુ સરસ પ્રવૃત્તિ કરે છે અને જુદી જુદી યોજનાઓ હેઠળ ઘણું બધું કામ આપે છે. એટલે મારી નજર ત્યાં ગઈ, સાહેબને મળ્યો, સાહેબ ખૂબ રાજી થયા કે આ તો તમે બહુ રંગભૂમિની સેવા કરો છો. મેં કીધું મારા આઠ છોકરાઓ આઠ સંસ્થા લઈને આવે છે અને તમે આઠેય દીકરાઓને દીકરીઓને આપને જે યોગ્ય લાગે તે પ્રમાણે પુરસ્કાર આપો, અનુદાન આપો, તો એ અનુદાનથી અમે ગમે એ રીતે નાટક પૂરા કરશું.
એટલે સાહેબ ખૂબ ખુશ થયા અને આઠે આઠ સંસ્થાને મંજૂરી આપી દીધી અને એના લીધે છોકરાઓમાં ઉત્સાહ અનેરો થઈ ગયો. નહીંતર અમે અમારી રીતે સાદગીપૂર્ણ ઉજવવાના હતા, પરંતુ સંગીત નાટક અકાદમીએ આઠે આઠ સંસ્થાઓને, આઠે આઠ નાટકોને, કે જે નાટકોમાં પચાસ ટકા નાટકો તાલીમાર્થીઓ દ્વારા જ લખાયેલા છે, તાલીમાર્થીઓ દ્વારા આઠે આઠ દિગ્દર્શન થાય છે, તાલીમાર્થીઓ દ્વારા આઠે આઠ નિર્માણ થાય છે, આવી આવી વાતને સંગીત નાટક અકાદમીના અધિકારીઓએ સહર્ષ વધાવી અને એને આ આઠે આઠ સંસ્થાને પોંખી અને સરસ મજાનો પુરસ્કાર મંજૂર કરી આપ્યો. અમારી નાટ્યશાળા અમે નિઃશુલ્ક વિના મૂલ્યે જ ચલાવીએ છીએ, એક પણ પૈસો નહીં લેવાનો. ઉલટાનો એવરેજ વર્ષે પાંચ દસ પંદર હજારનો ખર્ચો મને થાય છે, પણ એ હું એને આપણે કેમ કોઈ વ્યસન હોય ખર્ચો કરતા હોય એમ આ મારું સરસ મજાનું વ્યસન છે રંગદેવતાનું, એટલે એમાં ખર્ચ થાય તો હું એને ખર્ચ ગણતો જ નથી, એ એ એ પ્રસાદી છે એમ માની. Nine four two six nine six seven zero zero six આ મારા ફોન નંબર છે, એમાં મને મળી લે. મારું ઘર પંચાયત ચોકમાં જ છે. છેલ્લો નાટકનો નવમો રસ શાંત શાંત મકાનનું નામ છે અને પંચાયત ચોકમાં જ છે, ત્યાં મને મળી શકે. એકેડેમી અત્યારે અહીંયા આપણે પ્રમુખ આર્કેડમાં છે, એટલે અહીંયા પણ મળી શકે ત્રીજા માળે, પણ ફોન કરીને મળે એટલે એકેડેમી સતત ચાલતી નથી. મોરોવર આપણે એકેડેમી રવિવારે જ રાખીએ છીએ, જેથી કરીને રવિવારે હું બધાને લેસન આપું એટલે તૈયાર તૈયારી કરીને આવે.
અ, નમસ્કાર મહાદેવર. અ, મારું નામ ગૌતમ દવે છે અને ઉત્સવ એક્ટિંગ એકેડેમી એક ઓગસ્ટ બે હજાર ચૌદ જ્યારે સ્થાપના થઈ અ, ત્યારે ગર્વ સાથે કહી શકું કે પહેલા દિવસથી લઈને આજ સુધી અમે નિર્લોક સરની છત્રછાયામાં અમે મોટા થઈ રહ્યા છીએ અને આગળ આવો ને આવો અમને પ્રેમ, હૂંફ અને ડ્રામા વિશે જેટલું અમને શીખવા મળશે એટલું અમને વધુ આનંદ થશે. ઉત્સવ એક્ટિંગ એકેડેમી છેલ્લા દસ વર્ષથી એવરી સન્ડે વિનામૂલ્યે એકેડેમી ચાલે છે અને મારા જેવા અનેક તાલીમાર્થીઓ છે એ અહીંયા એનું ઘડતર થાય છે અને નાટ્યકલાને આગળ લઈ જાય છે. જે દસ વર્ષ પૂરા થઈ છે એની ઉજવણીના ભાગરૂપે અ, મારું બેનર છે સીએમ ફાઉન્ડેશન રાજકોટ અને એની અંડરમાં હું શશી શાહ લિખિત બેશરમ કથાનો નાયક અ, નાટક અ, અમે ભજવવાના છીએ. આ સિવાય બીજા અમારા તાલીમાર્થી મિત્રો છે જે બીજા મારા સિવાયના બીજા સાત એટલે કે કુલ આઠ એકાંકી નાટકોનું direction, light, music, backstage A to Z અમારા તાલીમાર્થી મિત્રો દ્વારા જ કરવામાં આવશે. ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમીના આર્થિક સહયોગ અમને સાંપડ્યો છે અને એના જ નેજા હેઠળ ઉત્સવ એક્ટિંગ એકેડેમી પોતાનો દશાબ્દી મહોત્સવ એટલે કે ઉત્સવનો રંગોત્સવ ઉજવવા જઈ રહ્યું છે, ત્યારે રાજકોટની કલાપ્રિય નાટ્યપ્રિય જનતાને આ તમામે તમામ નાટકો અમે વિનામૂલ્યે જોવા માટે આવકારીએ છીએ.